ગાડી મેકો ફટાફટ ગાડો એમને ના કે મેં ના ખાતા રહેવા દે એ

હૈજુ મારો અમે જઈ નાએ એ એમ ખેકેલો કે એનાથી જારીત એ નંબર ના છે તો આપ ઓ જે એ એ ના આમાં બરાબર મ૨ઓ મચિ મ૨ેલલ મ઺ે ,不會 у цar છ઺ ણચજા મ઺ ંચર વઓ મ૨ળા મચે મયં, મઐત મ઺ બૂ઱ જે આપનો પરિચય આખી ઘટના શું બની છે મારું નામ સુરેન્દ્ર એસ નીનામાં મામલદાર ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ નડિયાદ માન્ય કલેક્ટર સાહેબનો પીજ રોડ પર બંગલો આવેલ છે ત્યાં રૂમમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલાનું જાણ થતાં અમે અહીંથી નડિયાદ ફાયર બ્રિગેડને તાત્કાલિક જાણ કરતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવામાં આવેલ છે કોઈ જાનહાનિ થયેલ નથી કે માલ વધારે નુકસાન થયેલ નથી કોણ કોણ હાજર છે હાલમાં અત્યારે માન્ય કલેક્ટર સાહેબ પણ હાજર છે સાહેબ હાજર છે ડીસીએલ સાહેબ હાજર છે મામલતદાર સાહેબ હાજર છે પ્રાંત અધિકારી સાહેબ નડિયાદ હાજર છે બીજા અધિકારીઓ પણ હાજર છે ચીફ ઓફિસરશ્રી નડિયાદ પણ હાજર છે પોલીસની ટીમ હાજર છે ફાયર બ્રિગેડની ટીમ પણ હાજર છે એવું કઈ જાણવા નથી મળ્યું ખાસ કારણથી